કેમ છો અક્ષયભાઈ?
બસ મજામાં.
કેવી ચાલી રહ્યું છે ગણેશ ચતુર્થી?
અમારો ગણેશ ઉત્સવ આપ જોઈ રહ્યા છો, અમારા પ્રભુ આ સ્વયં પંડાલમાં બેસી ગયા છે.
અચ્છા, તમે કેટલા વર્ષથી અહીંયા આયોજન કરો છો?
આ અમારું આ ચોથું મંગલમય વર્ષ છે.
તો આ વર્ષની થીમ શાના ઉપર છે?
આ વખતની થીમ અમારી ચાર ધામમાંનું એક ધામ રામેશ્વરમ અને 12 જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ રામેશ્વરમ ઉપર આધારિત છે, જે તમિલનાડુની અંદર આવેલું છે. અહીંયાથી 2000 કિલોમીટર દૂર આવ્યું છે. જેની જે શિવલિંગ છે રામેશ્વરમ જ્યોતિર્લિંગ, એની રચના સ્વયં પ્રભુ શ્રી રામે એમના હાથ દ્વારા કરી.
તો આટલું મોટું ડેકોરેશન તમે કર્યું છે, તેના માટે ચેલેન્જીસ શું શું આવ્યા છે?
ચેલેન્જીસ તો ઘણા આવ્યા છે. પહેલાં પહેલું તો જે અમે રોડ બંધ કર્યો છે, તો પબ્લિક ટ્રાન્સપોર્ટેશનનો એક મોટો ઇસ્યુ છે. પછી પબ્લિક સાથે જે અમારે કોર્ડિનેટ કરવાનું જે થયું છે, એ એમાં અમને બહુ તકલીફ પડી છે કે પબ્લિકને કઈ રીતે અમારે સમજાવવાની, એમને રસ્તો બતાવવાનો કે આ રસ્તા ઉપરથી નહીં જવાય, બીજા રસ્તા ઉપરથી જવું પડશે. અમે ભરૂચની ધર્મપ્રેમી જનતાને એટલું કહેવા માંગીએ છીએ કે આ વર્ષે આપણા ભરૂચની અંદર ચાર ધામમાંનું એક ધામ અને 12 જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ અમે જે બનાવ્યું છે, જે પબ્લિકને અમે આમંત્રણ પાઠવીએ છીએ, તમામે તમામ ધર્મપ્રેમી જનતાને અમે આમંત્રણ પાઠવીએ છીએ કે અમારા ધામમાં આવો એકવાર, પ્રભુના દર્શન કરો અને અમારો આ ભવ્ય જે મંદિર બનાવ્યું છે એની તમે એકવાર મુલાકાત લો.
उधळला, उभ्या अंगात भिनला, पूर भरून उरला तुझ्या भक्तीचा गुलाल. ताशा कडाडला, आता ढोल धडाडला, कसा जल्लोष वाढला, मनी उल्हास भरला नवा.
આ છે ભરૂચનો મોસ્ટ અફોર્ડેબલ છપ્પન ભોગ, જે છે માત્ર 1299માં, જેમાં આવશે 40 ટાઈપ્સ ઓફ ફરસાણ, 10 ટાઈપની મીઠાઈ, ચાર કૂકીઝ, એક ચોકલેટ, એક મોદક અને એક ફ્રૂટ. આખું ભરૂચ શોધી લેશો ને તો પણ આવું પેકેજ તો નહીં જ મળે. જૂના અને જાણીતા જૈન ફરસાણ છેલ્લા 50 વર્ષથી સેમ ટેસ્ટ અને સેમ ક્વોલિટી સર્વ કરતું આવ્યું છે. ઓર્ડર કરવા માટે આજે જ વિઝિટ કરો તમારા નજીકની ન્યૂ જૈન ફરસાણ માર્ટ આઉટલેટ.